આય, ઉત્તરાયણની 2 દિવસની રજા આવે છે. મારે મારા ભાઈને ઘરે જવું છે, મૂકી જાવ ને.
મારે જવું અમેરિકા, ત્યાંથી લંડન, ત્યાંથી પેરિસ. કેવી છો તું? અઠવાડિયામાં કેટલા દિવસ તારા ભાઈ ન્યા જ તું જાશો? હજી તારા ભાઈ ન્યા જવું છે? ક્યાંય નથી જવાનું. જાઓ, કામ કરો સાનમુના. જાની.
A few moments later.
લો આ લિસ્ટ, આમાં જેટલું લખ્યું ને એટલું લાવવાનું છે.
શું છે? શેનું લિસ્ટ છે?
એ વાંચો ને, એ લાવવાનું છે.
ખજૂર 5 કિલો. તલની સિક્કી, સિંગની સિક્કી 2-2 કિલો. શું છે આ? શેનું લિસ્ટ આટલું બધું? શેનું? ઊંધિયું 2.75 કિલો. આ કેવો મેળ? 2.75 કિલો. આ બધો સામાન, આ શેનું પાણીપુરીનો સામાન આટલું બધું કોના હાટુ? આ ઘરમાં ભંડારો કરવાનો છે?
તમે મારા ભાઈની ઘરે મને જવાની ના પાડી એટલે મેં એ બધાને અહીંયા બોલાવી લીધા. લાવજો.
આટલું એ માલી, હું તને મૂકી દેવા, તારા ભાઈ ઘરે મૂકી દે, અઠવાડિયું રોકાય. હાલ હાલ હાલ.
ના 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 ના, હવે એ લાવવાનું જ છે.
હાલ હાલ, ના ના, મારી દીકરો, હાલ મૂકી દેવા. હાય માસા, હાય જીજાજી. આ શું છે? એટલા જ? હજી આડો પાડો વાળાને ભેગા ન લેતું હોય? એક ડઝન ઉપર છે ડોહા, ડઝન ઉપર.
મેં તમને કીધું તું ને, 2 દિન ઉત્તરાયણની રજા મને મારા ભાઈને મૂકી જાવ, તમે ન મૂકી ગયા એટલે મેં બધાને બોલાવી લીધા. અને નાઈ ધોઈને ફ્રેશ થઈ જાવ, બધાને મળી લ્યો. હજી એક મારા ભાઈ બાકી છે, એ આવે છે.
હજી કેટલા બાકી છે? ભાઈ ખૂટતા ક્યાં છે?